ગત તારીખ 20/9/2024ને શુક્રવારના રોજ રઢુ નુતન વિધ્યાલય શાળા તેમજ શ્રી રઢુ ગૃપ વિદ્યા મંદિર શાળાના બાળકોને જેટીઆઈ દ્વારા પ્રેરિત સેલ્ફ ડિફેન્સ તેમજ ફાયર સેફ્ટીની તાલીમ આપવામાં આવી હતી. સદર તાલીમનો હેતુ બાળકોને વિપરીત પરિસ્થિતિઓમાં પોતાની જાતનું રક્ષણ કરવાનો તેમજ આકસ્મિક બનાવ સમયે રાખવા માટેના સાવચેતી રૂપી પગલાં અંગે માહિતગાર કરવાનો હતો. વિદ્યાર્થીઓને સ્વરક્ષણ હેતુથી વિવિધ દાવપેચ શીખવવામાં આવ્યા હતા. સાથે જ ફાયર તેમજ સેફ્ટી વિભાગના નિષ્ણાત દ્વારા આકસ્મિક આફત સમયે પોતાની ફરજ, અન્યની રક્ષા કઈ રીતે કરી શકાય તે અંગે માહિતી તેમજ ટ્રેનિંગ આપવામાં આવી હતી.
આપણે શું કરી શકીએ? શું કરી શકીએ? બંને હાથ ફ્રી છે મારા, દેખાય છે ને ફ્રી? તો એક હાથને આપણે પ્લગ કરી દેવાનો, એની તાકાત વધારે ના લાગે. આપણો હાથ ફ્રી છે ને, જે તેના જ્યાં સુધી છોડો નહીં તો ઓકે. અને ના છોડે, સપોઝ એનો કોર મસલ્સ બહુ સ્ટ્રોંગ છે, જો કે આપણા એલ્બો કરતા કોર મસલ સ્ટ્રોંગ ક્યારેય ના હોય. આપણો એલ્બો જોઈન્ટ છે અને અહીંયા શું છે? મસલ છે. તો આપણો એલ્બો જોઈન્ટ જ સ્ટ્રોંગ હોય, બટ એ નહીં છોડી રહ્યો, નહીં છોડી રહ્યો, તો હાથને ખોલી દેવાનો. મેં ક્યાં માર્યું? એની થાઈ પર. પણ આપણે ક્યાં મારવાનું? એના ગ્રોઈન પર, બે પગની વચ્ચે. આ એકચ્યુઅલી થાઈ છે, પહોંચી જાય ને હાથ ત્યાં મારો એટલે છોડી.